શૂટિંગ પૂરું કર્યું ને હજુ જમવાનું બાકી છે. અને હવે અમે ને આ ડ્રાઈવર ભાઈ અમારા, હવે અમે જમવા આવ્યા છીએ. હોટલો તો બંધ બી થઈ ગઈ શૂટિંગમાં ને શૂટિંગમાં. હવે અમે જમવા આવ્યા છીએ. ભૂખ લાગી છે ને? ભૂખ લાગી છે.
લાગી જ છે ને.
હવે શું ખાઈશું ખબર છે?
બાકી છે.
આલુ પરોઠો.
હા.
અને જો આ માસીના થેપલા અને માસીનો આલુ પરોઠો. એટલે હવે માસીના થેપલા અને માસીનો આલુ પરોઠો ચાલુ છે. અને આ બધી લારીઓ છે. હવે લારીમાં ખાવાનો વાળો આવ્યો છે, બોલો, શૂટિંગ વાળા ભાઈનો આજે તો. ચલો મિત્રો, બાય બાય. કાલે ફરી નેક્સ્ટ શૂટિંગમાં તમને મુલાકાત કરાવીશ મારી. અને આ અમારા બેન બા તો એટલા થાકી ગયા છે કે હદ બાર. કેટલા વાગ્યાના આવ્યા છો તમે સુરતથી?
હું સવારે સાડા ચાર વાગ્યાની આવી છું સુરતથી, ને અહીંયા બપોરે બાર વાગે પહોંચી.
બોલો. અને તો અને અમે રસ્તો ભૂલી ગયા હતા એટલે અમે હેરાન હેરાન થઈ ગયા, એટલે અમારો જમવાનો મેળ પડ્યો નહીં.
નહીં,
બરાબર, પેટમાં બિલાડા બોલે છે.
આ અત્યારે અમે આલુ પરોઠા ખાઈએ છીએ.
આલુ પરોઠો.
ચાલો મિત્રો, તમે પણ આલુ.
હા, અને આ બાપુનગરમાં માસીના પરોઠા બહુ સ્પેશિયલ ફેમસ છે. અને આ ભાઈ બનાવે છે એ બી તમને બતાવી દઉં.
હમ.
જોઈ લો મિત્રો, આ આલુ પરોઠા તૈયાર થાય છે. ચલો મિત્રો, મળીએ.